કચ્છના પ્રવાસે આવેલા રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાએ શનિવારે ભુજના ધુનારાજા ડેમની મુલાકાત લીધી હતી. જિલ્લા મથક ભુજની પાણી વિતરણ વ્યવસ્થા મહદ અંશે નર્મદા આધારિત થઈ ગઈ છે, ત્યારે શહેરને પાણી પૂરું પાડવા વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ધુનારાજા ડેમ મહત્વપૂર્ણ સ્ત્રોત બની શકે છે. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ ભુજ શહેરને નર્મદાની અવેજીમાં ધુનારાજા ડેમનું પાણી મળે તે માટે રાજ્ય સરકાર અને પાણી પુરવઠા વિભાગના મંત્રી સમક્ષ ભૂતકાળમાં રજૂઆતો કરી હતી, ત્યારે આજે રાજ્યના કેબિનેટ મંત્રીએ ધુનારાજા ડેમની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય કેશુભાઈ પટેલ દ્વારા મંત્રી સમક્ષ ધુનારાજા ડેમની સંગ્રહ શક્તિ વધારવા કરાયેલી રજૂઆતો પુનઃ એક વખત દોહરાવી હતી. આ ઉપરાંત મંત્રીએ કચ્છને નર્મદાનું પાણી પહોંચાડતી મહત્વની નોર્ધન લિંક બે જદુરા અને ઉખડમોરા ખાતે હાલ પ્રગતિમાં કામોની મુલાકાત લઈ ઉપસ્થિત સંબંધિત અધિકારીઓ પાસેથી વિગતો મેળવી હતી. ઉપરાંત આ કામગીરી ઝડપભેર પૂર્ણ થાય તે માટે જરૂરી સૂચનો આપ્યા હતા. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓએ મંત્રીને કામગીરીની વિગતો આપી હતી. આ વેળાએ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સાથે જોડાયા હતા. પશ્ચિમ કચ્છના મહત્વના ડેમોને નર્મદાના નીરથી ભરવા અને ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું નીર મળે તે માટે વિવિધ મોરચે પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે રાજ્યના જળ સંચય અને પાણી પુરવઠા વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાની મુલાકાત.